ધી સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. પાલનપુર સાંસદ ગેનીબેન ઠાકોરની માનસરોવર તળાવના મુલાકાતમાં ગટરનું દૂષિત પાણી સામે આવ્યું. તળાવ રિનોવેશનની પોલ ખુલ્લી થઈ હતી. પાલનપુરમાં સાંસદ ગેનીબેન ઠાકોરની ઔપચારિક મુલાકાત દરમિયાન ડોક્ટર રવિભાઈ સોની તળાવ પાસે ગટરનું ગંદુ પાણી સીધું તળાવમાં જતું હોવા મળ્યું. તળાવ રિનોવેશન બાદથી થયેલા વિકાસ કામોમાં ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો વચ્ચે ડોક્ટર રવિભાઈ સોની દ્વારા અનેક વખત અવાજ ઉઠાવ્યો છે. હવે વધુ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં પાલિકાના વિકાસ મોડલની પોલ ખુલ્લી પડી છે. વિડીયોમાં ગંદા પાણીનો યોગ્ય નિકાલ ન થવો, રિનોવેશન કામમાં ગેરરીતિ અને નગરપાલિકાની નિષ્ક્રિયતા સ્પષ્ટ દેખાઈ રહી છે. સ્થાનિક લોકોમાં ભારે રોષ ફેલાયો છે. માનસરોવર તળાવમાં ગટરનું ગંદુ પાણી છોડાતું હોવાનો આક્ષેપ, નગરપાલિકા અને વિભાગોનું મૌન. પાલનપુર શહેરમાં માનસરોવર તળાવમાં ગટરનું ગંદુ પાણી છોડાતું હોવાની ગંભીર ફરિયાદ સામે આવી છે. તળાવની બાજુમાં ડ્રેનેજ ચેનલ મારફતે સતત કાળા રંગના પાણીનો પ્રવાહ તળાવમાં જતો હોવાના દ્રશ્યો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. આ દ્રશ્યો સામે આવ્યા બાદ શહેરજનોમાં ભારે નારાજગી ફેલાઈ છે.
નમસ્કાર મિત્રો, એકવાર ફરી રવિ સોની છું પાલનપુરથી. મિત્રો, વારંવાર કેટલી વાર ખબર નહીં, તમે પણ હવે કંટાળ્યા છો એટલી વાર મેં આ તમને માનસરોવરની વાત કરી છે, રજૂઆત કરી છે કે અહીંયા 8થી 9 કરોડ રૂપિયાની છેતરપિંડી પાલનપુરના લોકો સાથે પાલનપુર નગરપાલિકાએ મોટા નેતાઓ સાથે મળીને કટકી કરી છે. વારંવાર રજૂઆત કરી છે. હજી બી તમને હું અહીંયા બતાવવા માટે આવ્યો છું, પણ એ પહેલાં અહીંયા આજે પાલનપુરની અંદર આજે હું મારે જ્યારે મારી કામે મારી બિઝનેસના કામે જગ્યાએ બેઠો હતો અને એ વખતે બનાસકાંઠાના સંસદ સભ્ય ગેનીબેન, એમનો મને ફોન આવે છે કે રવિભાઈ, તમે જે માનસરોવરની વાત કરતા હતા, મારે હું ત્યાં મુલાકાત લેવા માટે જાઉં છું, તો આપ પણ ત્યાં આવો. તો હું અહીંયા આવ્યો છું. અહીંયા આગળ ગેનીબેન, એમની સાથે ગુલાબસિંહ બનાસકાંઠા જિલ્લાના પ્રમુખ છે જે કોંગ્રેસના, એ સિવાય રાજુભાઈ આરડી જોશી જેમને આપણે કહીએ છીએ, અને એમની સિવાય સાથે બીજા બી ઘણા બધા લોકો છે જે આજે માનસરોવરની મુલાકાતે આવ્યા છે અને જોવા આવ્યા છે કે ખરેખર અહીંયા જે 8-9 કરોડ રૂપિયાનું એંધાણ થયું છે એ ખરેખર કામ થયું છે કે કરપ્શન થયું છે.
સ્થળ પર કરવામાં આવેલી પ્રાથમિક નિરીક્ષણ મુજબ ચેનલ દ્વારા ગટર અથવા અશોધી વેસ્ટ વોટર તળાવની દિશામાં વહે છે. સ્થાનિક રહેવાસીઓ કહે છે કે તળાવ શહેરની ઓળખ છે અને પરિવાર સાથે ફરવા આવવાનું મહત્વનું સ્થળ છે. આવા ગંદુ પાણી છોડવાથી તળાવનું પ્રદૂષણ વધે છે અને આરોગ્ય અંગેનું જોખમ ઊભું થાય છે. સ્થાનિક નાગરિકોએ પૂછપરછ કરતા જણાવ્યું કે કરોડો રૂપિયાના ખર્ચે તળાવનું સૌંદર્યકરણ થયું, પરંતુ જો ગટરના પાણી જ નાખવાનું હોય તો આ વિકાસ કોના માટે છે?
આ મુદ્દે નગરપાલિકા તેમજ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ કોઈપણ વિભાગ તરફથી સ્પષ્ટ જવાબ મળ્યો નથી. શહેરીજનોનો સવાલ સીધો પ્રશ્ન છે કે તળાવમાં જતું ગંદુ પાણી કોણે મંજૂર કર્યું અને આ બેદરકારી માટે જવાબદાર કોણ? પર્યાવરણ પ્રેમીઓનું કહેવું છે કે અશોધિત ગટરના પાણીમાં કારણોસર તળાવનું ઇકોસિસ્ટમ ગંભીર રીતે પ્રભાવિત થાય છે અને લાંબા ગાળે પાણીની ગુણવત્તા સંપૂર્ણ રીતે બગડી શકે છે. નાગરિકોએ તાત્કાલિક પગલાં લેવા માટે માંગણી કરી છે અને ગટરના ગંદા પાણીનો પ્રવાહ તરત જ બંધ કરવો, તળાવની આસપાસના ડ્રેનેજ સિસ્ટમની તપાસ કરવી, જવાબદારી નક્કી કરીને કડક કાર્યવાહી કરવી કે પછી અવનવી વિડીયો બનાવી લુખ્ખી પ્રસિદ્ધિ મેળવવા લુખ્ખી પ્રસિદ્ધિ આપતા અને પણ પ્રજાનો સવાલ ઉઠી રહ્યો છે. આ વિડીયોની રીલ કેમ નહીં, એવું પણ શહેરીજનોમાં એક સવાલ ઉઠ્યો છે. તો શહેરીજનોનો હવે એક જ પ્રશ્ન છે કે માનસરોવર તળાવને કોણ ગંદુ કરી રહ્યું છે? જવાબદાર વિભાગે ક્યારે બોલશે અને ક્યારે કાર્યવાહી કરશે એ જોવાનું રહ્યું.
કેટલું થયું છે, શું થયું છે, લોકો જોવા આવ્યા છે. હું તમને એની વાત પણ કરાવડાવીશ, હું એમને પ્રશ્ન પણ પૂછીશ કે એમને શું લાગે છે. અને સંસદ સભ્ય જો અહીંયા આવી શકતા હોય તો પછી આ જેને બનાવ્યું છે, નગરપાલિકાની ટીમ આખી કયો છે, એના સમિતિના ચેરમેનથી માંડીને બધા અહીંયા જાહેર કરવું જોઈએ કે અમે આ બનાવ્યું છે અને અંદર પૈસા નથી ખવાયા. સોગનો ખાવી જોઈએ અહીંયા કે અમે પૈસા નથી લીધા. અહીંયા પહેલાં તમને બતાવું છું, પછી આપણે બધી વાતો કરીશું. જો અહીંયા આગળ પહેલાં તો માનસરોવર તમને દર વખતે બતાવું છું એ રીતે, અને ગટરનું પાણી પણ અહીંયા હજી હાલ પણ ચાલુ છે. અને આ તમે જુઓ, આ એમને 8થી 9 કરોડ રૂપિયા ખર્ચ્યા પછીનું માનસરોવર છે. આ એ તમને કયું બતાવશે? આ રીવી તમને આ બતાવશે મિત્રો, તમને આ રીઓ બતાવશે. તમે જુઓ, આ તમને આ માનસરોવર તમને આ બતાવવામાં આવશે. ખરેખર તમારે જે જોવાની વાત છે એ આ છે. આ જુઓ, માનસરોવર ખરેખર તમને આ દેખવાડવાનું છે કે અમારે તો આ સુધારો જોઈએ છે, અમારે તો આ જળકુંભી અંદરથી તમે હટાવો, અંદરના જીવ તમે બચાવો, ગટરનું પાણી અહીંથી બંધ કરો, ત્યારે એમ કહેવાય કે માનસરોવર બન્યું. બાકી તો તમે જે બનાવ્યું છે એ તો આ તો તમે અહીંથી માટી કાઢી ખાડા ખોદી ખોદીને અને અહીંયા લગાવી, એના ઉપર તમે આ શું વાયું છે બધું? આ જે મફતના ફોરેસ્ટવાળા જે ઝાડ આપી દે એ ઝાડ વાયા છે અને ઉપર તમે થોડી ઘણી લાઇટો મારી છે. શું 8થી 9 કરોડ રૂપિયામાં આ બને? તમને એવું લાગે છે મિત્રો? તમે એકવાર અહીં મુલાકાત તો કરો યાર. આ તો ડાઈ ડાઈ વાતો. અને મને તો ઘણીવાર એમ થાય કે થોડુંક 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 ઝેર લાવું ક્યાંકથી, પોટેશિયમ સાયનાઇડ, અને પાલનપુરના જે 4-5 નેતાઓ છે, મોટા અધિકારી છે, એના પગમાં લગાવી દઉં, એટલે સવારે જેવા કે પગ ચાટવા માટે જાય, તળિયા ચાટવા માટે જાય, એટલે ખબર તો પડે કોણ કોણ મરી ગયું. સાલા ખરેખર હદ કરી છે તમે લોકો યાર. અહીંયા આગળ બીજે કોંગ્રેસવાળા જે લોકો આવ્યા છે એ લોકોને પણ મારે પ્રશ્ન પૂછવા છે, જો જોવા તો આવ્યા છે કમસે કમ. બનાસકાંઠાના સાંસદ જે ગુજરાતના એકમાત્ર જે સાંસદ જે કોંગ્રેસમાંથી જીતેલા છે એ અહીંયા મુલાકાતે તો આવ્યા છે. તમે લોકો તો જે બનાવીને ભૂલી જ ગયા છો, કારણ કે અહીંયા કટકીઓ થઈ છે. અહીંયા આગળ તમે જુઓ તો ખરી મિત્રો. એટલે મારે બી એમનું મને લાગે ઇન્ટરવ્યૂ કંઈક ચાલુ છે, એટલા માટે હું થોડું દૂર ઊભો છું. એમનું આ પતે એના પછી હું એમને કંઈક પ્રશ્ન પૂછી શકું, કારણ કે ચાલુ ઇન્ટરવ્યૂમાં જઈશ તો મારે જે એમને પૂછવું છે હું પૂછી શકીશ નહીં.
પણ નગરપાલિકાએ અહીંયા આવીને જાહેર કરવું જોઈએ કે અમે અહીંયા કરપ્શન નથી કર્યું, અમે બધા એક સાથે છીએ. હવે ઇલેક્શન આવે છે એટલે હાથે તો રહેવું જ પડશે, ટિકિટ લેવાની છે અથવા જૂના જે બિલો બધા નીકળી ગયા છે એમાંથી જે ટકાવારીઓ લીધી છે તો બોલવું તો પડશે જ. પણ એ બધા અહીંયા આવીને વિડીયો બનાવો અને તમે વિડીયો બનાવ્યા પછી હું તમને કહું કે તમે ખરેખર શું કામ કર્યું છે. એમને એમ થોડી થાય છે. તમે માત્ર અહીંયા ખાલી બગીચો બનાવી દીધો છે અને બગીચો બનાવવાથી પતી ગયું. આ જુઓ, આ માનસરોવરનું કામ છે. અહીંયા બાર બગીચામાં, એટલે અહીંયા તમારે બગીચામાં રહેવાનું અને ગંદકી અહીંયા આગળ, મતલબ ચાલવા આવ્યા હોય તો પણ તમારે ગટરની ગંદકી અંદર જન સહન કરવાની. અને હજી આની નીચે જે મિત્રો તમને કહું છું, મિનિમમ 10 ફૂટથી વધારે પાણી હજી એની નીચે છે. અને અંદર જુઓ, આ બધી પાલનપુરના વાઘ અહીંયા બધા ફરી રહ્યા છે. આ દેખાય છે, રોજ ફરતા હોય છે, ગાયો ફરતી હોય છે, બધું ફરતું હોય છે. હવે હું અહીંથી એમનું મને લાગે ઇન્ટરવ્યૂ પત્યું છે તો હું સંસદ સભ્ય જે છે આપણા બનાસકાંઠાના એમની સાથે પણ વાત કરવા જઈ રહ્યો છું અને લાઈવ વિડીયોની અંદર હું સંસદ સભ્યશ્રીને અમુક પ્રશ્નોને પૂછીશ કે બેન, તમે પહેલાં તો માનસરોવર આવ્યા છે, તમારું અહીંયા સ્વાગત છે. ઘણા સમય સુધી, લાંબા સમય સુધી અમે લોકો બધા અહીંયા ભેગા મળી મજૂરી કરી છે અને તેમ છતાં પણ 8થી 9 કરોડ વપરાયા પછી પણ અમને એવો લાગે છે કે કામ બરોબર નથી થયું. તમને આ બાબતે શું લાગે છે?
સૌપ્રથમ તો અમને જાણવા મળ્યું કે માનસરોવરનું આખું રિનોવેશનનું એક પિકનિક માટેનું આયોજન એ નગરપાલિકા અને સરકાર મારફતે એનું બજેટ ફાળવણીને કરીને કરવામાં આવ્યું છે. તો અમને નહોતા આવ્યા ત્યારે એવું લાગતું હતું કે ખૂબ સારું કામ કર્યું છે, પાલનપુરના લોકો હરીફરી શકે, બાળકો રમી શકે એવું કાંઈક હશે. પણ 9 કરોડના ખર્ચા પછી પણ હાલ અહીંયા કોન્ટ્રાક્ટરે કહી દીધેલું હોય કે 30/10/2025ના રોજ અમે સંપૂર્ણ કામ પૂરું કરીને એનું જે કાંઈ સોલ્વન્સી સર્ટિફિકેટ કે જે કાંઈ વહીવટી પ્રક્રિયા જે કહેવાય એ અમે પૂરી કરેલી છે. તો આજે પણ આ ગટરનું પાણી એ આ માનસરોવરની અંદર જઈ રહ્યું છે. અહીંયા જે જળ પેલી કહેવાય જળકુંડી, એ પણ મોટા પ્રમાણની અંદર બિલકુલ હજી તો લાખો કરોડો રૂપિયાનો ખર્ચો કદાચ હજુ આ જળકુંડી કાઢવા માટે પણ હજી કદાચ ફાળવણી કરવાની બાકી છે.
જળકુંભી.
ત્યારે અહીંયા તમે જુઓ તો ભૂંડ એટલા ફરે છે અને જે એક ભ્રષ્ટાચારથી ખદમદીનું હોય એવી હાલ આ પરિસ્થિતિ આ સ્થળ ઉપર અમને જોતા લાગે છે.